ગૌરવશાળી ભારતીય સેનાને અભિનંદન અને શાબાશી આપતું છોટાઉદેપુર નગર. છોટાઉદેપુરમાં વિશાળ તિરંગા બાઇક રેલી. ભારતીય સેનાના પરાક્રમ ઓપરેશન સિંદૂરને બિરદાવવા છોટાઉદેપુર નગરમાં તિરંગા બાઇક રેલી યોજાઈ. તો પહેલગામના આતંકવાદી હુમલા પછી સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું છે કે જેમાં ગૌરવશાળી ભારતીય સેનાએ અપ્રતિમ શૌર્ય બતાવી પાકિસ્તાન અનેક સંવેદનશીલ આતંકવાદી અડ્ડાઓ અને સૈન્ય મથકોને સંપૂર્ણ ચોકસાઈ સાથે પિન પોઈન્ટ હુમલો કરી સફાયો કરતા દેશની પ્રજામાં ભારે ઉત્સાહ છવાયો છે. ભારતીય સેનાના આ પગલાંને વધાવી લેવા અને દેશવાસીઓના મનોબળને મક્કમ બનાવવાના આશ્રયથી છોટાઉદેપુર નગરમાં તિરંગા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા બાઇક રેલી સાંસદ જસુભાઈ રાઠવાના નિવાસસ્થાન વસેડી ખાતેથી ડીજે ઉપર દેશભક્તિના સૂરો સાથે હાથમાં તિરંગા સાથે નીકળી હતી. છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર થઈ જિલ્લા ભાજપ કાર્યાલય શાસ્ત્રીનગર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. તિરંગા રેલીમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, કારોબારી ચેરમેન અલ્પાબેન સૌરભભાઈ શાહ, એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ અને નગરના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનોએ જોડાઈ દેશભક્તિના રંગે રંગાયા હતા.
આજે છોટાઉદેપુર ખાતે નગરજનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પહેલગામની અંદર જે ઘટના બની, જે આતંકવાદી હુમલો થયો ને સત્યાવીસ જેટલા આ દેશના નાગરિક ભાઈ બહેનોએ શહીદ થયા, એના કારણે દેશભરની અંદર તમામ જાતિના, તમામ કોમોના, તમામ ધર્મ લોકોનો એક લોક જુવાળ ઊભો થયો કે ભારત સરકાર અને ભારતીય સેનાઓએ આતંકવાદી દેશ પાકિસ્તાન સામે કોઈ પણ પ્રકારની સૈન્ય સૈન્ય કાર્યવાહી કરવી જોઈએ અને એના ભાગરૂપે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય સેનાઓએ પાકિસ્તાનના આતંકી અડ્ડા ઉપર જે એર સ્ટ્રાઇક કરી અને એર સ્ટ્રાઇક બાદ પાકિસ્તાને પણ નાનો મોટો વળતો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો, પણ ભારતીય સેનાઓએ એનો જડબાતોડ જવાબ આપીને માત્ર બે દિવસની અંદર પાકિસ્તાનને યુદ્ધ વિરામ કરવા પર મજબૂર કર્યું. એ જ બતાવે છે કે ભારતીય સેના એ દુનિયાની અંદર નંબર વન છે અને ભારતના લોકોનું રક્ષણ કરવા માટે આપણી સેનાનો દુનિયાની અંદર કોઈ જોટો જડે તેમ નથી. એને દુનિયાએ આ પ્રમાણ જોયું છે અને ભારતીય સેનાએ એનો પરચો બુલંદ કર્યો છે. ત્યારે છોટાઉદેપુરની ધરતી ઉપર આ ભારતીય સેનાને બિરદાવવા માટે, સેલ્યુટ કરવા માટે આજે સૌ ધર્મોના નગરજનો આ તિરંગા યાત્રા કાઢી ભારતીય સેનાઓને અહીંથી સલામી આપી છે. અને હું પણ ભારતીય સેનાને, સૌ સૈનિકોને, એ બીએસએફ ના હોય, સીઆઈએસએફ ના હોય, મિલિટરીના હોય, વાયુસેના, થલ સેના, નૌસેના, સાથે સાથે ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ સલામ કરું છું કે આ દેશનો પરચમ એમને બુલંદ રાખ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ભારતીય સેના.